અરે ગોફણ તો ગેબી તણી, જેને વાગી રુદિયા માય, ચારે દિશાએ દીપક જલે પશ્ચિમ ધરા માય. ઈ ચારે દિશાએ દીપક જલે ઈ પશ્ચિમ ધરા માય. એવા ગુરુ ગેબીનાથ અને ગુરુ ગેબીનાથના સંપૂર્ણ ઇતિહાસની આપણે વાત કરવી છે કે ગેબીનાથ છે કોણ અને ગેબીનાથનો જન્મ એ માટીના પૂતળામાંથી કેમ થયો, એ માટીની અંદરથી જન્મ કેવી રીતે થયો ગેબીનાથનો, અને ગેબીનાથના પરચાઓ કેવા છે, કઈ કઈ જગ્યાએ એ વિચર્યા છે, એની જો આપણે વાત કરવી હોય તો જે ચંદ્રગીરીથી મચ્છેન્દ્રનાથ છે ઈ અને મચ્છેન્દ્રનાથના શિષ્ય ગોરખનાથ એ બંને એમ કહેવાય છે કે યાત્રા કરતા કરતા એ કનકગીરી ગામે ગયેલા ભાઈ, અને કનકગીરી ગામના પાધરમાં આવી અને ઉતારો કર્યો બંને સંતોએ ભાઈઓ. એ મચ્છેન્દ્રનાથ અને ગોરખનાથ બંને ગુરુ શિષ્ય છે એ આવ્યા અને કનકગીરી ગામના પાદરમાં ઉતારા નાખ્યા ભાઈઓ. અને પછી મચ્છેન્દ્રનાથ છે એ ગોરખનાથને એમ કે છે કે તમે અહીંયા બેહો અને હું ગામમાંથી ભિક્ષાવૃત્તિ કરી આવું. અને ત્યારે ગોરખનાથજીએ એટલું કીધું કે બાપુ, તમે તો મારા ગુરુ છો અને તમારા માટે મારે ભિક્ષા લાવવાની હોય એટલે મને જવા દ્યો. અને ત્યારે મચ્છંદરનાથ એમ કે છે કે નહીં ગોરખ, તે બહુ ભિક્ષા માંગીને મને ખવડાવી છે, પણ આજ મારે તને ખવડાવવું છે. કે નહીં બાપુ, એ તો નહીં બને. કે બેટા, હું શા માટે કહું છું તને ખબર છે? કે કેમ? કે બેટા, તને જે મેં તાજે તાજો આજે સંજીવની મંત્ર શીખવાડ્યો છે એ તારે કંઠસ્થ કરવાનો છે, એટલે તું અહીંયા બેઠો બેઠો એ મંત્રને કંઠસ્થ કર અને હું ગામમાંથી ભિક્ષા માંગી આવું એટલે તારું અને મારું બંને કામ ભેળું થઈ જશે. કે કાંઈ વાંધો નહીં બાપુ. અને મચ્છંદરનાથ છે એ કનકગીરી ગામમાં ભિક્ષાવૃત્તિ કરવા માટે ગયા અને અહીંયા જે ગોરખનાથ છે એને ગુરુએ શીખવાડેલો એ સંજીવની મંત્રનો જાપ કરતા જાય છે. અને એમાં ગામમાંથી બાળકોનું ટોળું આવ્યું, ચાર પાંચ છોકરાઓ આવ્યા રમતા રમતા, અને થોડુંક પાણી હતું એ પાણી લઈ અને માટીમાં નાખી અને માટીનો એ ગારો બનાવ્યો અને ગારામાંથી એ કંઈક એને એવું રમકડું બનાવવું હતું, એટલે ગોરખનાથને પાસે જઈ અને કહે છે કે બાપુ તમે આમાંથી અમને રમકડું બનાવી દો, એક ઘોડો બનાવી દો. અરે કે ભલા માણા, એ મને કાંઈ આવડતું નથી અને તમે અહીંથી જાઓ એકદમ, કારણ કે પોતાના મંત્ર જાપમાં એ થોડોક તકલીફ પડતી હતી. એટલે એવું થયું કે આ બાળકો થોડાક અહીંથી દૂર જાય તો સારું એમ. અને બાળકોએ હઠ લીધી કે તમે અમને ઘોડો બનાવી દો બસ માટીમાંથી. એટલે ગોરખનાથે કીધું કે મને ઘોડો બનાવતા નથી આવડતું. એટલે બાળકોએ પોતે ઘોડો બનાવ્યો ભાઈ, એ માટીમાંથી ઘોડાનું રમકડું બનાવ્યું. અને પછી પાછી હઠ લીધી કે આ ઘોડા ઉપર બેહે એવો અમારી જેવડો એક છોકરો બનાવી આપો અને ઘોડા ઉપર બેહાડો. અરે કે તમે અહીંથી જાઓ અને મને મારા ગુરુએ હોપેલો મંત્રને પાંકો કરવા દ્યો બસ. અને છોકરાઓ સમજ્યા નહીં કે ગમે એમ થાય તમારે આ ઘોડા ઉપર બેહે એવો ઘોડે સવાર તો બનાવવો જ પડશે. અને ગોરખનાથને એવું લાગ્યું કે આને હું આ બનાવી દઉં ને એક પૂતળું ને આ ઘોડા ઉપર બેહાડી દઉં ને એટલે અહીંથી નીકળી જાય, એટલે મારે જે મંત્ર જાપ છે સંજીવની મંત્ર એ હું કંઠસ્થ કરતો થાવ. એટલે પોતાના મુખથી પોતે સંજીવની મંત્ર બોલતા જાય છે, એનો જાપ કરતા જાય છે, કંઠસ્થ કરતા જાય છે. અને ગારામાંથી એ માટીમાંથી એક નાનકડું એવું બાળક એ ઘોડા ઉપર બેહાડવા માટે જ્યારે બનાવ્યું ત્યારે એ બાળક છે એ માટીમાંથી સાચું બાળક થઈ ગયું, સાચું બાળક બની ગયું ને માંડ્યું રડવા ભાઈઓ. અને એવું રડે છે કે ડુંગરાની કંદરાઓ ગાંજવા મળે ભાઈઓ, એવો અવાજ નીકળ્યો. અને છોકરાઓ છે એ તો ભૂત ભૂત કરીને ભાગી ગયા ભાઈઓ. છોકરાઓ ભૂત છે ભૂત છે એમ કરીને ભાગી ગયા, કારણ કે માટીમાંથી સીધું બાળક બની ગયું અને રડવા લાગ્યું. એટલે તો અચંબામાં પડી ગયા. ગુરુ ગોરખનાથ પણ અચંબામાં પડી ગયા ભાઈ, કે આ બધું શું, આ બધું શું થયું, કઈ દશ પૂછતી નથી ભાઈ. એટલે એને એવું લાગ્યું કે આ કંઈક ભૂત પ્રેત હશે. એટલે બાળકને છોડી અને એક બાજુ જઈ અને હંતાઈ ગયા. અને આ ભૂત થયું અને આવી આખી ઘટના બની એ વાત છે એ વાયુ વેગે આખા કનકગીરી ગામમાં ફેલાઈ ગઈ ભાઈ. અને મચ્છંદરનાથના કાને જ્યારે એ વાત ગઈ એટલે ખબર પડી ગઈ કે જે થવાનું હતું એ થઈ ગયું છે. એટલે ગડગડતી દોટ મૂકી અને જ્યારે આવ્યા અને ત્યારે આ બાળક છે એટલો બધો રડતો હતો અને એનો અવાજ છે એ આકાશમાં ગુંજતો હતો, પહાડોની કંદરાઓ એમ કહેવાય છે એ જાણે ડોલવા માંડે એવો અવાજ હતો. એટલે મચ્છંદરનાથે એ બાળકને તેડી લીધું અને તેડ્યા પછી આજુબાજુમાં જોયું કે અહીંયા ગોરખનાથ તો છે નહીં. અને હાથ પાડ્યો કે હે ગોરખ, અને ગોરખનાથ આવ્યા અને બે હાથ જોડ્યા અને બાપુને મચ્છંદરનાથને બધી વાત કરે છે કે બાપુ આવી આખી ઘટના બની છે. અને ત્યારે ગુરુ મચ્છંદરનાથે ગોરખનાથને એટલું કીધું કે એમાં મૂંઝાવાની જરૂર નથી, આ તો નારાયણનો અવતાર થયો છે અને એણે આ આખા ગગનને ગજાવ્યું છે, એટલે એનું નામ ગહનીનાથ હું રાખું છું. એનું નામ ગહનીનાથ રાખ્યું. અને ગહનીનાથને એમ કહેવાય છે કે ગાયનું દૂધ પાયું ભાઈ, પોતાની જોડી છે એ ઝાડવે બાંધી અને એમાં હુરાવે અને હિંચકા નાખે ને એવી રીતે એક દી બે દી પાંચ પાંચ દિવસના રોકાણ થયા. અને પછી તો ગામ છે એ કાયમને માટે દર્શન કરવા આવતું થયું. ગોરખનાથનું પણ માન વધ્યું કે માટીના પૂતળામાંથી સાક્ષાત બાળકનું એમ કહેવાય છે કે સર્જન થયું. એ ગહનીનાથના દર્શન કરવા પણ આવે. અને ગહનીનાથ ઈ જ ગેબીનાથ કે જેણે એટલો બધો ગગનને ગંજાવ્યો હતો, એટલે ગેબી અવાજ થયો. એટલે જ ઈ ગહનીનાથ એટલે ગેબીનાથ, ગેબીનાથ કયો કે ગહનીનાથ કયો, એ એક જ છે. એટલે ગેબીનાથને આ બંને સંતો છે ગુરુ અને શિષ્ય, એ રમાડે, એને હુવરાવે, ગાયનું દૂધ પાય. એમ કરતા કરતા પછી જ્યારે યાત્રાએ જવું હતું એટલે એ બાળકને લઈ, એ ગહનીનાથને લઈ અને જ્યારે બંને ગુરુ અને શિષ્ય નીકળ્યા ભાઈ મચ્છંદરનાથ અને ગોરખનાથ એ બંને નીકળ્યા. ગામને ખબર પડી કે આ લોકો યાત્રા કરવા જાય છે, નાનકડું બાળક એની હારે છે, તો એ બાળક તો હેરાન થઈ જશે. એટલે બાપુના મચ્છંદરનાથના પગમાં પડીને અમુક વડીલોએ કીધું કે બાપુ, અમારા ગામનો બ્રાહ્મણ પરિવાર છે અને બ્રાહ્મણને ઘેરે સંતાન નથી અને એનું નામ છે મધુનાભા અને એમના પત્નીનું નામ છે ગંગાબા. એ બંને પવિત્ર બ્રાહ્મણ છે. આ ગહનીનાથને, આ ગેબીનાથને તમે અહીંયા રાખતા જાઓ, નહીતર યાત્રામાં એ હેરાન થશે અને તમને પણ તમારી ભક્તિમાં બાધા બનશે. અને વાત છે એ સાચી લાગી અને મચ્છંદરનાથે એમ કહેવાય છે કે આ બ્રહ્મા બ્રાહ્મણ પરિવારને આ દીકરો સોંપ્યો અને દીકરાને સોંપ્યો અને પછી કીધું કે સાક્ષાત ભગવાન શંકર છે એ તમને અહીંયા દર્શન દેવા માટે આવશે. આ કોઈ સામાન્ય પુરુષ નથી, આ તો નારાયણનો અવતાર છે. અને બાર બાર વર્ષ સુધી તમે એનો ઉછેર કરો અને બાર વર્ષે અમે અહીંયા પાછા આવશું. અને બાર વર્ષે પાછા આવ્યા પછી ગોરખનાથ છે એ ગેબીનાથને દીક્ષા આપશે અને સઘળી વિદ્યાઓ શીખવાડશે.
એવું કહી અને મચ્છંદરનાથ અને એમ કહેવાય છે કે ગોરખનાથ બંને ગુરુ શિષ્યો છે એ યાત્રા કરવા માટે ચાલી નીકળ્યા. અને યાત્રા કરી અને પછી જ્યારે વાતમાંથી વાત આવી ત્યારે મચ્છંદરનાથ છે એ ગોરખનાથને એમ કહે છે કે આપણે બદ્રિકાશ્રમ જવું છે અને ભગવાન ભોળિયાનાથના દર્શન કરવા છે અને તારા માટે મારે વરદાન માંગવું છે. અને મચ્છંદરનાથને એના શિષ્ય ગોરખનાથજીએ કીધું કે મારા માટે તમારે વરદાન માંગવું છે એટલે મને કાંઈ સમજાણું નહીં. અને જ્યારે મચ્છંદરનાથે એવું કીધું કે જ્યારે આ ગેબીનાથનો જન્મ થયો ત્યારે તમે એને ઓળખી ન શક્યા, પણ તમારા મુખમાંથી જે સંજીવનીનો મંત્ર જે શરૂ હતો, જાપ જે શરૂ હતો, એના લીધે એ માટીનું પૂતળું છે એ બાળક બની ગયું. પણ એ બાળક કેવી રીતે બની ગયું એની તમને સમજ નહોતી, હું તો સમજી ગયો હતો. માટે હજી તમારું જ્ઞાન અધૂરું છે. એટલે ભગવાન શંકરને પૂછી અને આપણે કાર્ય કરવું છે કે જેનાથી તમારું જે વિદ્યાઓ છે એ સર્વે સફળ થાય અને તમે એમાં નિપુણ બનો. એટલે બદ્રિકાશ્રમ જઈ ભગવાન શિવનું આહ્વાન કર્યું અને ભગવાન શિવ પ્રગટ થયા તો એ બધી વાત કરી અને ભગવાન શિવે ગોરખનાથને કીધું કે તમે આ બદ્રિકાશ્રમમાં બાર વર્ષ સુધી કઠોર તપસ્યા કરો. આ તમારે જો આ વિદ્યામાં સંપૂર્ણ બનવું હોય તો એવી તપસ્યા કરવી પડશે કે નીચે લોખંડના કાંટા ઉપર ઊભા રહી અને વૃક્ષની ઉપર નજર રાખી અને સતત બાર વર્ષ સુધી તમે તપસ્યા કરો એટલે તમારી આ બધી વિદ્યાઓ છે એ સફળ થાય. અને પછી તો ભાઈ ગોરખનાથ છે એ ભગવાન શિવના એ તપસ્યાની અંદર એવા મગ્ન બન્યા ભાઈઓ, બાર બાર વરહના વાણા વાઈ ગયા અને કાંટા ઉપર ઊભા રહી અને આકાશની સામે વૃક્ષની ઉપર નજર રાખી અને જેણે બાર બાર વરહ કાઢ્યા હોય આવી કઠોર તપસ્યા તો કોઈક જ કરી શકે, આવા મહાન સિદ્ધ પુરુષ જ કરી શકે. અને એ જ્યારે ભગવાન શિવ એને પ્રગટ થયા અને કીધું કે જાઓ હવે તમારી બધી વિદ્યામાં તમે સંપૂર્ણ થયા છો, કારણ કે તમે એટલી કઠોર તપસ્યા કરી છે. અને પછી જ્યારે ગુરુ મચ્છંદરનાથ મળે છે અને ત્યારે એ ગુરુ ગોરખનાથ અને મચ્છંદરનાથ એ બંને મળી અને પાછા આ કનકગીરી ગામમાં આવે છે. અને કનકગીરી ગામમાં આવી અને આ બ્રાહ્મણ પરિવારને મળ્યા અને કીધું કે ક્યાં છે ગેબીનાથ? અને ત્યાં તો ગેબીનાથ છે ભાઈ આમ બરાબર યુવાનીમાં આવી ગયેલો. અને ગેબીનાથને મચ્છંદરનાથ છે એ કહે છે કે હવે આને ગોરખનાથને કહે છે કે તમે હવે ગેબીનાથને દીક્ષા આપો, કારણ કે આ તો કરભંજનનો અવતાર છે, કરભંજન નારાયણે આમાં વાસ કર્યો છે. અને પછી ગોરખનાથ છે એને દીક્ષા આપે છે, સઘળી વિદ્યાઓ શીખવાડે છે. અને પછી તો ગુરુની ભક્તિમાં આ ગેબીનાથ છે એ લીન થયા પછી એણે તો ઘણી બધી તપસ્યાઓ કરી અને બધી જ વિદ્યાઓ પણ ગુરુ ગોરખનાથ પાસેથી શીખ્યા પછી એ ગેબીનાથ છે એણે ખૂબ યાત્રાઓ કરી. એમના ઘણા બધા પરચાઓ પણ છે. પણ સમય જતા લોકો તો એમ કે છે કે ગેબીનાથની ઉંમર તો સાડી ત્રણસો વર્ષની હતી અને સાડી ત્રણસો વર્ષ સુધી એ જીવ્યા. તો કેવો મહાપુરુષ છે! ધારે ત્યાં સુધી પોતાના શરીરને, પોતાના પ્રાણને ટકાવી શકે, યમરાજનું પણ એની સામે કાંઈ ન હાલે એવો ગુરુ ગેબીનાથ છે. એમ કહેવાય છે કે પછી સમય જતા વૃદ્ધ અવસ્થામાં એકાંતમાં જઈ અને પોતાને તપસ્યા કરવી છે, ભજન કરવું છે. એટલે ખૂબ જ મોટી ઉંમરે એ ગુરુ ગેબીનાથ છે એ વિક્રમ સંવંત અઢારસોની આસપાસ ગિરનારથી ઈ એમ કહેવાય છે કે આજનું જે ચોટીલા પાસે થાનગઢ છે અને થાનગઢની બાજુમાં સોનગઢ, એ સોનગઢના ડુંગરામાં એક ભોંયરાની અંદર આવી અને ગુરુ ગેબીનાથ છે એ પોતાનું ભજન કરે છે. અને એવું કહેવામાં આવે છે કે ગુરુ ગેબીનાથ છે એ પોતાની એક બકરી પણ પોતાની સાથે રાખતા અને બકરી પણ ગુફામાં રહેતી અને દિવસે ડુંગરામાં ચરે ને સાંજે પાછી ગુફામાં આવી જાય. આવી રીતે એણે સમય કાઢેલો. આજે એ ગેબીનાથનો જબરજસ્ત આશ્રમ છે એટલું નહીં, પણ એ ગેબીનાથ એ પાંચાળની ધરતીમાં આવ્યા એટલે પછી તો એ મેપા કુંભારને મળે છે અને મેપા કુંભાર એ આપા રતાને પણ ગુરુ ગેબીનાથના દર્શન કરાવે છે. અને એ આપા રતાના શિષ્ય પોતાના બાણેજ એટલે આપા જાદરા, ઈ પણ જાદરો પીર થઈને પૂંજાઈ ગયા. અને આપા રતાના શિષ્ય એટલે રબારી સમાજના સાંભળ શાખના આપા ઝાલા, અને ઈ ઝાલા રબારી છે એને ગુરુનો એવો પ્રતાપ મળ્યો કે ઈ ઝાલો મટી અને જલારામ થયો. ઈ વીરપુરમાં ફરીવાર એણે જલારામ તરીકે અવતાર લીધો. એવી રીતે આખી આ ગેબી પરંપરા છે. સૌરાષ્ટ્રમાં જે કાઠી સંતોની પરંપરા હાલી ઈ આપા રતા આપા દાના, આપા ગોરખા, આ જેટલા સંતો છે એ બધા ગેબી પરંપરામાંથી છે. અને હવે પછી આગળનો ઇતિહાસ આપણે લેશું, જે ગુરુ ગેબીનાથ મેપા ભગત કુંભારને મળે છે. એ મેપા ભગત કુંભારનો ઇતિહાસ આપણે આગળનો લેશું. ત્યાં સુધી જય માતાજી, જય જોગમાયા.